નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, ડૉક્ટર કહે ફળ અને શાકભાજી ખાવાનું રાખો. એનું કારણ છે કે તમે ફળ ને શાકભાજી ખાશો ને તો તમારે દવા નહીં ખાવી પડે. અરે સાહેબ, હવે ડૉક્ટરને કોણ સમજાવે કે આ ફળ ને શાકભાજી દવા લઈને તો પોતે બજારમાં આવે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એકદમ બધાને ભાવે એવી છે અને કાયમ માટેની આ મારી હોટ ફેવરિટ વસ્તુ છે. અને આજની જે રેસીપી છે ને એ બ્લોકબસ્ટર થવાની છે. એનું કારણ છે કે આજે આપણે લઈને આવી ગયા છીએ તમારા માટે બટેટા, યાની કે potato potato rosty. Potato rosty કેવી રીતે બને છે એ આજે તમને શીખડાવવામાં આવશે. અને હા મિત્રો, તમે જો પીઝા લવર હો ને તો તમારા માટે કાયમ માટે આ છપ્પન ભોગ થઈ જશે. એનું કારણ છે કે આ હેલ્થી પણ છે અને ખાવાની ખૂબ મજા આવે છે. પણ આ કેવી રીતે બને છે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી પોટેટો રોસ્ટી. ચાલો મિત્રો, છાના મુના આપણે ઘૂસી ગયા છીએ કિચનમાં અને આપણે કિચનમાં તમને જો આ બતાવું તમને કંઈક તૈયારી થઈ છે. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શું કરો છો, શેની તૈયારી?
આજે આપણે બનાવવાના છે પોટેટો રોસ્ટી. નાના મોટા સૌને ગમે એવું ને ઝડપથી થાય એવું.
આ જે પોટેટો રોસ્ટીની વાત કરે છે ને એનો પ્લાન ઘણા સમયથી ચાલે છે, પણ મુહૂર્ત નહોતું આવતું. ફાઇનલી આજે મુહૂર્ત આવી ગયું છે અને આ વસ્તુ એટલી બધી સરસ બને છે, પર્ટિક્યુલર તમામ કિડ્સને અનહદ ભાવે, જેમાં હું પણ આવી જાઉં.
બાળકોને તો ભાવે જ, પણ મોટાને એવું જ મજા આવે ખાવાની. એટલે તો કહું છું નાના મોટા સૌને ગમે આ વસ્તુ. આ બટેટા છે ને આપણે આ રીતે છાલ ઉતારી ને બાફવા મૂકવાના છે.
ઓકે.
ખાલી કુકરમાં બે જ સીટી વગાડવાની છે. આ રીતે છાલ ઉતારીને બાફવા. બટેટાને આપણે આ રીતે પાણીમાં નહીં, આ રીતે ઉપર મૂકવાના છે બટેટા. નીચે બે ગ્લાસ પાણી મૂક્યું છે, અંદર કુકર કારું ન થાય એટલા માટે લીંબુ એડ કર્યું છે. આ રીતે કોઈ પણ વાસણની અંદર આ બટેટામાં બે સીટી વગાડવાની છે. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈશું. બે જ વગાડવાની. મરી છે ને અધકચરી અધકચરા કરવાના છે. સીટીનો આવા રફ રાખવાના. મરચાં આવા બારીક સુધારવાના છે, બી નો આવે ને એમ સુધારું છું.
બારીક કોથમરી પણ સુધારી ગઈ છે આપણી.
હમ છે ને આપણે આ રીતે છીણી લેશું. કુકર એ ઠંડુ પડી ગયું છે હવે. ચાલો, ઓલમોસ્ટ આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આવી ગયા છે. હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું. આમાં જો આ રીતે બધું તૈયાર કરીને રાખ્યું છે, એમાં જરૂરિયાત પ્રમાણે આપણે એડ કરતા જશું. સૌથી પહેલાં છે ને આપણે બટેટાને આ રીતે થોડીક મોટી ખમણી હોય ને એનેથી જ ખમણવાનું, સાવ બારીક નહીં કરવાનું, થોડુંક જાડું કરવાનું છે.
બટેટા છીણાઈ ગયા છે, આપણે બે બટેટા છીણા છે અત્યારે. હવે આપણે છે ને આપણે આ લોઢી તપવા મૂકી દઈશું, પછી આમાં મસાલા એડ કરીએ. મીડિયમ ગેસ ઉપર આપણી લોઢી તપે છે ને, તો આપણે આમાં પેલા બધા મસાલા એડ કરી દઈએ. આરા લોટ, તપકીર, તમે જે કાંઈ કહેતા હોય, બે ચમચી એડ કર્યું છે. આ છે તેલ. બે બટેટામાં બે ચમચી આરા લોટ ને બે ચમચી તેલ, એ મિક્સ કરી એટલે આ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરીએ એટલે ખ્યાલ આવી જાય. એક ચમચી તેલ પાછું એડ કર્યું છે. આ રીતે બધું આપણે તપકીરને નાખ્યું છે ને, એ આ બધા છીણમાં મિક્સ કરી દેવાનું. હવે આપણે આમાં બધા મસાલા એડ કરવાના છે. આ છે નમક સ્વાદ અનુસાર. આપણે આ બારીક આદું કર્યું છે, એ તમને જેનો ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે આ બધું એડ કરવાનું છે. આ છે કોથમીર, છે લીલા મરચાં, આપણે આ કચરા મરી કર્યા છે ને, આ બધું પાછું આમાં મિક્સ કરી લેવાનું છે. તપકીર નાખ્યું ને એટલે તમને એવું થોડુંક લાગશે આમ મિક્સ કરવામાં સરસ થઈ જશે, એકદમ ક્રિસ્પી.
તપકીરથી ટેસ્ટ અને બાઇન્ડિંગ એકદમ સરસ આવે છે.
હમ હા, હવે આ આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં છે ને આપણે બટરમાં બનાવશું.
હમ
આપણી લોઢી જો તપી ગઈ છે. તમારી લોઢી હોય એ પ્રમાણે એ સાઈઝમાં તમારે બનશે. છે ને આમ પાથરી દેવાનું છે. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે, બહુ ફાસ્ટ નથી રાખવાનો. આ રીતે થોડુંક આમ સેટ કરી લેવાનું. જેમ બટરમાં થશે ને એમ એકદમ ક્રિસ્પી થઈ જશે. હું હાલો હાલો કરું.
વાહ, ધમાકેદાર સુગંધ આવે છે. અને આ રેસીપી જોયા પછી કોઈ પણ એમ નહીં કહે કે અમને આ નથી ભાવતું. સાહેબ, આમાં બધાયના ફેવરેટ બટેટા પણ છે, બધા મસાલા પણ છે, અને જુઓ તમે બટરથી લથબથ ને હજી તો ચીઝથી લથબથ થવાનું છે આ બધું.
હવે આમાં ઉપર આ રીતે ગરમ હશે ને એટલે આમાં બટર તમારે મેલ્ટ થવા જ મળશે. બટરમાં ખાસ કરશો તો આનો ટેસ્ટ વધારે સરસ આવશે, બાકી તેલ ઘીમાં બની શકે. હવે આ સાઈડ થયો છે ને એવો બીજી સાઈડે થવા દેવાનો છે ક્રિસ્પી. આ તમે કલર જોશો એટલે ખ્યાલ આવી જશે કે આનો કલર જો
આ સેવ છે ને તમારે ઓનલી ફોન આયર્નની અથવા લોઢાની લોઢી ઉપયોગ કરશો તો વધારે આવશે.
લેજો. હવે હવે બે સાઈડ આપણે ક્રિસ્પી થઈ ગયું છે.
What a temp!
હવે આ છે ચીઝ.
Look at that, it's beautiful.
જેટલું ભાવતું હોય એ પ્રમાણે.
પાકું આ વસ્તુ એવી છે, આ કોને ન ભાવે?
એટલે એટલે તો કહું છું, ગેસ છે ને સાવ સ્લો જ રાખવાનો છે, કારણ કે આપણે બે સાઈડ ક્રિસ્પી થઈ ગયું છે.
ઓકે, હમ
હવે એની માથે આ આ રીતે આપણે બે મિનિટ માથે ઢાંકી ને ચીઝ થોડુંક મેલ્ટ થવા દેશું. ચાલો, બે મિનિટ થઈ ગઈ છે, થઈ ગયું એકદમ મસ્ત. ઉપરથી છે ને આપણે આ છે મરી પાવડર, આપણે અધકચરા કર્યા છે એ, ઓરેગાનો. આમાં ચીલી ફ્લેક્સને ગમતું હોય તો તમે નાખી શકો છો, અમે આમાં નાખતા નથી, તમારા ટેસ્ટ પ્રમાણે. આ છે કોથમીર. હવે ગેસ બંધ કરી દઈશું આપણે.
ટેસ્ટ પ્રમાણે બધું.
આપણે આને કાઢી લેશું. તમને જોતા ખ્યાલ આવી જતો હશે કેટલું ક્રિસ્પી થયું છે.
સવાલ જ નથી ને બાપુ.
આ રીતે થોડુંક હાથેથી સેટ કરી લેવાનું. ચાલો, એક પછી એક ઉતરવા માંડ્યા છે. હવે હવે આની ઉપર આપણે ચીઝ એડ કરવાનું છે. હવે ગેસ આપણે સ્લો જ રાખવાનો છે. આની ઉપર આ રીતે બે મિનિટ ઢાંકીને ચીઝ મેલ્ટ થવા દેવા. આપણું ચીઝ સરસ મેલ્ટ થઈ ગયું છે. હવે આ છે મરી પાવડર, આ છે ઓરેગાનો, આ છે કોથમીર. પછી ટેસ્ટ પ્રમાણે આમાં ગમતું હોય એ વધઘટ કરી શકાય. ચાલો, હવે આને કાઢી લેશું આપણે. તમને આમ જોતા ખ્યાલ આવતો હોય છે કે આ કેટલું ક્રિસ્પી છે, એકદમ ક્રિસ્પી થાય. એક પછી એક રોસ્ટી ઉતરવા માંડી છે.
Okay,
ચાલો, આપણે આને હવે સર્વ કરી લેશું.
રેડી છે આપણી પોટેટો રોસ્ટી. તમે પણ આ રીતે બનાવજો અને ટેસ્ટિંગ કરીને અમને કહેજો કે તમને કેવી લાગી અમારી આ recipe.
Thank you very much. Thank you very much. આશા રાખી છે કે પોટેટો રોસ્ટીની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. એનું કારણ છે કે ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, આ વસ્તુ એક એવી વસ્તુ છે કે જે ચીઝી પણ છે, બટરી પણ છે, અને હવે તમારે કોઈ પણ જાતનું બહાનું નહીં હાલે, એટલે તમારે ખાસ બનાવવું પડશે. અને હા, જાતા જાતા કેવા વ્યસ્ત છો ને એના કરતાં શેમાં વ્યસ્ત છો ને એ મહત્ત્વનું છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. અને જાતા જાતા don't underestimate your mother and father. નમસ્કાર.